મિત્રો, નમસ્તે. રોજિંદા જીવનના ગડબડમાં સમયમર્યાદા, ચિંતાઓ અને સતત માહિતીના પ્રવાહમાં ફસાઈ જવું સહેલું છે. પરંતુ આજે થોડીકવાર માટે શાંતિથી બેસી જઈએ. ઊંડો શ્વાસ લઈએ અને આપણા આત્માને રોજિંદા જીવન કરતાં કંઈક ઊંચા સાથે જોડાવા દઈએ. આપણામાંથી ઘણા લોકો માર્ગદર્શન, આશાની કિરણ અને જીવનની જટિલતાઓ વચ્ચે સુરક્ષિત અનુભવ માટે તરસતા હોય છે. કદાચ તમે કોઈ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો, અથવા તો કદાચ તમે ફક્ત ઊંડી શાંતિ ઈચ્છતા હો. આજનો સંદેશ એક પ્રેમાળ યાદ અપાવનારો છે. તમે આ સફરમાં એકલા નથી. આ સંદેશ તમને જે પણ રૂપમાં મળે છે, તે શાંતિના એકાંત સમયે આવી શકે છે. તે આશ્ચર્યજનક સૂર્યોદય હોઈ શકે છે જે તમને વિસ્મયથી ભરી દે છે, અથવા કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા અન અનપેક્સિટ અનએક્સપેક્ટેડ દયાળુ વર્તન હોઈ શકે છે. ખુલ્લા રહો, સ્વીકારવા તૈયાર રહો અને વિશ્વાસ કરો કે બ્રહ્માંડ તેની અનોખી રીતે તમારી સાથે વાત કરી રહ્યું છે. આજનો સંદેશ ક્ષમામાં તાકાત શોધવા વિશે હોઈ શકે છે. તે તમારા અને અન્ય લોકો પ્રત્યે કરુણા અપનાવવા વિશે હોઈ શકે છે. અથવા કદાચ તે ફક્ત ઊંડો શ્વાસ લેવાનો અને હવે તમને કામ ન લાગતી ચિંતાઓને છોડવા દેવાનો એક સંદેશ છે. યાદ રાખો, પ્રેમ અને દયાની નાની નાની ક્રિયાઓ પણ બહાર તરફ પ્રસરે છે, જેનાથી વધુ સકારાત્મક દુનિયા બને છે. આજે આજ તમારો અન્ય લોકો માટેનો સંદેશ હોવો જોઈએ. કદાચ તમે જરૂરિયાતમંદની મદદ કરી શકો છો, અથવા તો કોઈ અજાણ્યાને ફક્ત એક સ્મિત આપી શકો છો. આ સરળ લાગતા હાવભાવમાં અપાર શક્તિ રહેલી છે. આજે તમને શું સંદેશ મળી રહ્યો છે? તમારા વિચારો અને અનુભવો નીચે ટિપ્પણીઓમાં શેર કરો. ચાલો આશા અને પ્રેરણાનું એક સમુદાય બનાવીએ. આ યામાં એકબીજાને ઊંચા કરીએ. આશાથી ભરેલા અનુભવ કરી રહ્યા છો. આશાના આ સંદેશને અન્ય લોકો સાથે શેર કરો. શેર બટન દબાવો અને પ્રકાશ ફેલાવો. અને જો તમે વધુ પ્રેરણાદાયી સંદેશાઓ માટે જોડાયેલા રહેવા માંગતા હો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને સૂચના બેલ દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમે ક્યારે કોઈ વિડિયો ચૂકી ન જાઓ. તમારા વિચારો સાંભળવામાં પણ મને ખુશી થશે. નીચે એક ટિપ્પણી મૂકો અને મને જણાવો કે કયા પ્રકારના સંદેશાઓ તમારી સાથે સંબંધિત છે. ભગવાન તમને શાંતિ અને આશીર્વાદ આપે હંમેશા. આવતા વખત સુધી પોતાની ધ્યાન રાખજો.